નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sabarkantha જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે 48 ઉપરથી રાત્રિના પાર્ક કરેલ એકજ મહિનામાં બે ટ્રેક્ટર-ટ્રેલર સાથે ચોરાતા ટ્રેક્ટર માલિક તથા વણઝારા સમાજના લોકો પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને ટ્રેક્ટર ચોરોને ઝડપી પાડવા માંગ કરી હતી.
આ બેટરીઓ કાઢી ગયા તોય અમે લોકો અહીં આવીને કીધું તો કશું જ નહીં કર્યું. સાહેબ, એ ચોરને જ પકડો. પોલીસ કેમ ચોરને નથી પકડતા? આ પોલીસ ફેક નથી, આ થોડું કાઢી નાખો ના તમારે બોસ હોય તો.
સાહેબ, અમારા આગળ એક ટ્રેક્ટર ચોરાય એક મહિનો ને 6 દિવસ થયા અને બીજું ટ્રેક્ટર ચોરાય તો એ પ્રાંતિજ પોલીસ કંઈ કરતી જ નથી. કોઈ કાર્યવાહી કરતું જ નહીં. કે બધા કહેશે કેમેરામાં આવે છે, કેમેરામાં એટલું બધું પ્રૂફ બતાવે છે તોય કોઈ કરતું જ નહીં કશું.
અમારા બે ટ્રેક્ટર ગયા મારા, એ મારા ને મારા જ જાય છે અને અમે અહીં આજે ઉઠવાના નથી. અમારે જવાબ ના મળે તો અમે અહીંથી જવાના નથી. ભૂખ્યાને તરસે અમે અહીં જ બેસી રહેવાના છીએ. અમે વ્યાજવા પૈસા લઈ લઈને આમ સાધન લઈએ, છોકરાઓને મોટા કરીએ છીએ, છતાંય કોઈ પોલીસવાળો એક આવતો નથી. ને અમે આવીએ છીએ તો કે તમે તો આમ કરો છો, તેમ કરો છો, એ ઓની જવાબ આવી રીતે. અને અમારે કહે તમે હોતો, અમે કઈ હોતીએ? અમે અમારે કઈ જોઈ લો ના પકડી પાડીએ. હવે એ નોંધારું દેખાય છે તો એ લોકો કોઈ ગંગારતા નથી.
સાહેબ, અમે ચાર બુનો છીએ અને એક જ ભાઈ છે. આ મજૂરી કરી કરીને ટ્રેક્ટર લઈને આવ્યો. આ ટ્રેક્ટર લઈ ગયા છે. બે ટ્રેક્ટર અમારે ખોવાઈ ગયા છે અને કોઈ કોઈ કરતાય નહીં. સામે જોવાય છે બધોને કહો છે આ ચોર, તોય પકડતા નથી. અમારે કેવી રીતે પૂરું કરવાનું આ બધું? અમે ચાર ચાર બુનો છીએ, કેવી રીતે? મારા ભાઈ એક છે, મારા પપ્પાય નથી, કેવી રીતે પૂરો કરો બધું? આ સામે જોવાય છે તોય નહીં પકડતા પોલીસવાળા.
સાહેબ, આજે પોલીસ સ્ટેશન એમ આવ્યા કે અમારો આગળનું ટ્રેક્ટર ચોરવાનું, એની કોઈ કાર્યવાહી કરી નહીં. સાહેબ કરે છે કે અમે છાનબીન કરીએ, પણ છાનબીનથી શું થવાનું સાહેબ? જે માણસ પકડાય નહીં એટલા સુધી છાનબીનથી આ બીજું ટ્રેક્ટર ચોરાઈ ગયું. અમારા જેના જેના છોકરા ભણવા જાય છે સાહેબ, કાલે ઉઠીને અમારા છોકરાને લઈ જાય તો એની જવાબદારી કોણ લેશે? છોકરા કાલે ઉઠાઈ જાય તો આ તો છીનબીન છીનબીનમાં જ રહી જઈએ ને અમે તો સાહેબ. અને અમે મજૂરી કરીએ છીએ. આ જે ટ્રેક્ટર લઈ જાય છે એ બેન પોતે ગોળીઓ ખાય છે સાહેબ. એ છોકરાને કોઈ આધાર નથી, એના પાછળ કોઈ ખાવાનું એક રૂપિયો એને જોડે નહીં, તો પછી અમારું શું કરવાનું સાહેબ?
કેમેરામાં જોવાય છે તોય નહીં.
આ કેમેરામાં કમ્પ્લીટ દેખાય છે સાહેબ, તો એ માણસ કે પકડાતા કેમ નહીં? કે આ પોલીસવાળા ઈયોને પકડીને હાજર કેમ નહીં કરતા? મારે એ કહેવું છે. માણસ કમ્પ્લીટ દેખાય છે કે આ માણસ છે જ, એમાં દેખાય છે, ઈયોને પકડીને હાજર કરે તો બીજા માણસ પકડાય ને સાહેબ. અમે તો મજૂરિયા માણસ સાહેબ, અમારે કેવી રીતના ગુજારો કરવાનો અમારો?
આ ટ્રેક્ટર પોતાના હતા કે બીજા?
પોતાના છે સાહેબ, અમારું પોતાનું ટ્રેક્ટર છે. હપ્તા કમ્પ્લીટ ભરાય સાહેબ. અમે પેટના ઓટા આપીને હપ્તા ભરીએ છીએ. અમારે ખાવાનું એક એક સમય માટે ખાતા નહીં, પણ હપ્તા રેગ્યુલર ભરીએ છીએ અમે. તો અમને ટ્રેક્ટર ચોરાઈ જાય સાહેબ. આટલા ટ્રેક્ટરોમાંથી અમારે જ ટ્રેક્ટર ચોરાય છે. કાલે ઉઠીને અમારા છોકરા જતા રહ્યા તો એની જવાબદારી કોણ લેશે?